એક 4 વર્ષનો દીકરો કહે કે મારા પપ્પા મહાન છે. હવે એની નાનકડી દુનિયા જ પપ્પા મમ્મી સુધી સીમિત હોય છે. એક ચોકલેટ, ખભા પરની સવારી અને ચોપાટીમાં રમવા લઈ જાય એટલે એ કહે છે કે મારા પપ્પા મહાન છે. એ દીકરો 6 વર્ષે કહે છે, મારા પપ્પાને તો બધી ખબર પડે, એ બહુ હોશિયાર છે. કોઈ રમકડું તૂટે તો પપ્પા રિપેર કરી આપે, સાયકલ શીખવાડે, એટલે એને લાગે છે કે પપ્પા બધું કરી શકે. 10મા વર્ષે કહે, મારા પપ્પા આમ તો સારા છે પણ ગુસ્સો કરે છે. જ્યારે હોમવર્ક નથી કરતો, મોબાઈલ વધારે વાપરે કે ખોટો મિત્ર વર્તુળ બને ત્યારે પપ્પા રોકે છે અને બાળકને એ સમયે લાગણી દુખે છે, પણ વાસ્તવમાં એ બચાવનો બ્રેક હોય છે. 12 વર્ષે કહે, હું જ્યારે નાનો હતો ને ત્યારે મારા પપ્પા સારા હતા, મારી સાથે સારો વ્યવહાર કરતા. હવે એને સ્વતંત્રતા વધારે ગમે છે અને પપ્પાના નિયમ શિસ્ત એની મજા ઉપર સજા જેવા લાગે છે. 16મા વર્ષે કહે, મારા પપ્પા જૂના જમાનાના છે, એને કંઈ ખબર ના પડે. સોશિયલ મીડિયા, નવા વિચારો, ફેશન એ બધું જોઈને એને લાગે છે કે પપ્પા આઉટડેટેડ છે. 20મા વર્ષે કહે છે કે આ પપ્પા સાથે તો રહેવું જ અસહનીય છે, ખબર નહીં આ મમ્મીએ આમની સાથે આટલા વર્ષો કેમ કાઢ્યા હશે. આ સમયમાં એનો ઈગો બહુ મજબૂત થઈ જાય છે. પોતાની સમજ સાચી અને પપ્પાની સલાહ વણમાંગી સલાહ લાગે છે. 25મા વર્ષે કહે, મારા પપ્પા દરેક વાતમાં ટકટક કરે છે. નોકરી, લગ્ન, ખર્ચ, જવાબદારી, પપ્પા જ્યારે આ બધા વિશે પ્રશ્ન પૂછે છે ત્યારે દીકરાને લાગે છે કે વિશ્વાસ નથી કરતા. હકીકતમાં પપ્પા ફક્ત એની પડતી પહેલા એને પકડી લેવા માંગતા હોય છે. 30 વર્ષે જ્યારે પોતાનો દીકરો થાય ને થોડી લિમિટ ક્રોસ કરવા લાગે ત્યારે એ જ દીકરો કહે, મારો દીકરો બહુ બગડી ગયો છે, મારાથી ડરતો જ નથી. હું તો નાનપણમાં મારા પપ્પાથી કેટલો ડરતો હતો. 40મા વર્ષે કહે, મારા પપ્પાએ મને કેટલી શિસ્ત શીખવાડી હતી, આજકાલના છોકરાઓમાં તો શિસ્ત નામની વસ્તુ જ નથી. હવે એને એના પપ્પાના ગુસ્સા પાછળનો પ્રેમ દેખાવા લાગે છે. એને સમજાય છે કે વગર કડકપણાના માણસ ક્યાંક ને ક્યાંક બગડી જ જાય છે. 50 વર્ષે જ્યારે ઘર, નોકરી, જવાબદારીઓનો બોજ ખભા પર હોય ત્યારે કહે કે આજે વિચારીને આશ્ચર્ય થાય છે કે મારા પપ્પાએ અમને બધા ભાઈઓ બહેનોને કેટલી મુશ્કેલીઓ વેઠીને ઉછેર્યા હશે. આ અહીંયા તો આ એક દીકરાને સંભાળવાય કેટલો મુશ્કેલ પડે છે. 55 વર્ષે કહે, મારા પપ્પા કેટલા દૂરદર્શી હતા, અમારા બધા ભાઈઓ બહેનો માટે બધું વિચારી રાખેલું.
અને 60 વર્ષે જ્યારે પપ્પાની ખુરશી ખાલી થઈ જાય છે, ત્યારે દીકરો શાંતિથી કહે કે મારા પપ્પા મહાન હતા, જ્યાં સુધી જીવ્યા અમને બધાને પોતાની ક્ષમતા પ્રમાણે જાળવી રાખ્યા, પણ અમે એમને સમજી જ ના શક્યા. મિત્રો, સાચું તો એ જ છે કે એક બાપને સમજવામાં એને 60 વર્ષ લાગી ગયા. આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.